Friends, welcome to Meaning in Gujarati channel.
Show. Show શબ્દનો અર્થ બતાવવું, ઉઘાડું પાડવું, પ્રગટ કરવું, તપાસણી માટે રજૂ કરવું, પ્રદર્શન કરવું, ભવ્ય દેખાવ, પ્રદર્શન, ખેલ, નાટક, તમાશો, રોફ કે ઠઠારો થાય છે. શો શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Can you show me the way to the nearest store? અર્થાત શું તમે મને નજીકની દુકાનનો રસ્તો બતાવી શકશો? એક બીજું ઉદાહરણ જોઈએ. The fashion show featured the latest trends in clothing. એટલે કે આ ફેશન શોમાં કપડાના લેટેસ્ટ ટ્રેન્ડ્સ દર્શાવવામાં આવ્યા હતા. એક અન્ય ઉદાહરણ જોઈએ. We watched a T V show together. એટલે કે અમે સાથે ટીવી શો જોયો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.